નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ક્ષત્રિય રાજપૂત સમાજ અને રાજપૂત ક્ષત્રિય કરણી સેના દ્વારા અસ્મિતા મહાસંમેલન અંતર્ગત ગ્રામ્ય પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું. સતત ત્રણ દિવસ સુધી ગ્રામ્ય પ્રવાસ કરી ગ્રામ્ય વિસ્તારમાં જનસંપર્ક કરી ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવા સર્વ સમાજના અગ્રણી યુવાઓને સમજાવવામાં આવશે. આગામી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ ભારત દેશના અ, લોકસભા સભ્યની ચૂંટણી અંતર્ગત મતદાન થવાનું છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા પરસોત્તમ રૂપાલા કોમેડી ભાષામાં ભાષણ કરી લોકોને હસાવતા હોવાથી કોમેડિયન નેતા તરીકે ઓળખાઈ રહી છે. તેમને રાજકોટ બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાના સાંસદ તરીકેના ઉમેદવાર તરીકે ટિકિટ આપવામાં હતી આવી હતી, ત્યારે તેમને ભારતના ક્ષત્રિય સમાજની દીકરી વિશે જે ટિપ્પણી કરી હતી તેનાથી સમગ્ર ભારત દેશનો ક્ષત્રિય સમાજ હાલ ગુમ થઈ ગયો છે અને હવે તેને તેને ટિકિટ રદ કરવા માંગ કરવામાં આવી હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ ટ્રસ્ટનું મસ્ત ના થયું અને તેમને ઉમેદવાર તરીકે ભોગ ભરાવ્યું. આથી સમગ્ર ભારત દેશનો ક્ષત્રિય સમાજ વધુ રોષે ભરાયો છે. હવે પરસોત્તમ રૂપાલાને જ નહીં, ભારતીય જનતા પાર્ટીનો પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. તેના ભાગરૂપે Lakhtar ક્ષત્રિય રાજપૂત સમાજ અને રાજપૂત કરણી સેના દ્વારા Lakhtar તાલુકાના બેતાલીસ ગામડાનો જનસંપર્ક કરી ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવા માટે થઈને ત્રીસ દિવસ જનસંપર્ક અ, અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે.